નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલા જાફરા શહેરમાં પીવાના પાણીની સમસ્યા. ધાતરડી ડેમ એકમાંથી પાણી પૂરું પાડતી જૂની જીયુડીસીની પાઇપલાઇન જર્જરિત થઈ ગઈ. આ બાબતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા સરકારમાં કરાઈ હતી રજૂઆત. નવી પાઇપલાઇન નાખવા માટેની મંજૂરી મળી, પરંતુ કામગીરી શરૂ નહીં થતાં લોકોમાં રોષ જોવા મળ્યો. રાજુલા જાફરાબાદ નગરપાલિકા વેપારીઓ સહિત શહેરીજનો દ્વારા એકઠા થઈને રેલી કાઢી હતી. રેલી પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. આગામી ઉનાળા દરમિયાન પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પાઇપલાઇનની કામગીરીમાં શરૂ કરવા માંગ ઉઠી. વહેલી તકે પાઇપલાઇન નાખવા માટેની કામગીરી શરૂ કરવા માંગ કરી. S K S News twenty four, Rajula.
Rajula પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરજનો ભેળા થયા છે. બે હજાર બાવીસ પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ચૂંટાણા, ત્યાર પછી વેપારીએ, ભાજપના કાર્યકર્તાએ, શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ, રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ ચાર દીએ પાંચ દીએ પાણી મળે છે, તો એકાત્રા બે દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો. ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી, સરકારમાંથી પંદર કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા, એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ, એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે. જો આ ઉનાળામાં બે મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને દસથી વીસ વર્ષ લગી પાણી વગર રહેવું પડે. જે અત્યારે ચાર દીએ પાણી મળે છે એ આઠ દીએ પાણી મળે. કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી, જેના હકનું હોય એને મળે, એમાં રાજુલા શહેર એમની સાથે છે. પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે. એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકારશ્રીનું ડેપ્યુટી કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે એ નગરપાલિકાના અઠ્યાવીસ સભ્યો, ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં નાખી શકીએ અને આપણે પાણીનો પ્રશ્ન માંથી વંચિત રહેવું. એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે, અમને મદદ કરી છે, રાજુલા શહેર માટે મદદ કરી છે, રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે એને શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું.
રાજુલા પ્રાંત ઓફિસ ખાતે એક રજૂઆત કરવામાં આવેલ હતી, જેની અંદર રાજુલા શહેરના તમામ નગરજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રશ્ન એવો છે કે ધારેશ્વરની અંદરથી અમારે રાજુલા શહેર માટે પીવાના પાણીનો સ્ત્રોત એક જ હોય અને એ જૂની લાઈન છેલ્લા છેતાલીસ વર્ષ પહેલાં નખાયેલ હતી, જે ખૂબ જ જર્જરિત થઈ ગઈ હતી. એની જગ્યાએ નવી ડીઆઈ લાઈન જે નાખવાનું કામ હાલ શરૂ હતું, તેમાં અનિવાર્ય કારણોના સંજોગે અત્યારે હાલ એ કામ બંધ છે, જેના લીધે રાજુલા શહેર માટે ખૂબ જ વિકટ પ્રશ્ન છે. એનું નિરાકરણ જલ્દીથી લાવે એ માટે થઈને રઘુભાઈ ખુમાણ તેમજ રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા આજરોજ પ્રાંત ઓફિસે આવેદનપત્ર આપ્યું હતું અને અમને ભરોસો છે સરકાર દ્વારા ખૂબ જ સારો નિર્ણય લઈ અને આ કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવશે એવી અમને સૌને આશા છે.